માતાજી બધાને, કેમ છો બધા? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બસ જો બપોરનો 1 થઈ ગયો છે, આપણે નાહી ધોઈને ફ્રેશ કમ્પ્લીટ થઈ ગયા છીએ અને 1 વાગે આપણે બ્લોગ્સની શરૂઆત કરી છે. અને દક્ષુભાઈને હજી નવડાવવા ધોવડાવવાના ને બાકી છે, તો પહેલાં આપણે એ કામ કરી લઈ, પછી એને હુવડાવી દઈએ ને હુઈને ઉઠે પછી મળશું આપણે આપણા પાછા બ્લોગમાં. જે બ્લોગ આપણે કન્ટિન્યુ કરી એમાં તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં, કે આખા દિવસનો અમારો આખા દિવસનો જે અમે કામ કરી એ થોડું થોડું કટકા કટકા એ તમને બતાવવાની કોશિશ કરી. જો તમને સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. આવશે ને હું જોઈ કાઢી નાખ્યું. હરખું કર, હાલ હરખું કર. કાઢવું નથી, તૂટી નથી ગયું ઈ. હાલો હુવા દઉં. ભાઈ આપણા હુઈને ઉઠી ગયા છે ને દૂધ પીવે છે કા? હે, તૂટી ગઈ? લ્યો, તોડી નાખી ડોટી. હવે નવી નવી કોણ લઈ દે? હે પપ્પા લઈ દે. કેવું છે, લઈ દેતા નહીં, તોડી નાખી ડકટું એ.
પપ્પા અહીંયા કાઢતા હતા.
હીરા ગાંધા પપ્પા.
હા.
હું થયું? તૂટી ગયું? કોણે તોડ્યું? હે,
ટાયર નાખ્યું નથી.
ટાયર તૂટી ગયું ટ્રેક્ટરનું?
હા.
લ્યો, હવે ટાયર એ અલગ કરી નાખ્યું છે અને ટ્રેક્ટર એ જો તોડી નાખ્યું.
કેમ કરવાનું?
લાય હમું કરી દઉં, લાય લાય ટાયર ફિટ કરી દઉં કે તું કરી લઈ?
હું કરું છું ટાયર.
તું કરી લે.
હા.
હાલો દક્ષુભાઈ કરી લે હો.
આમાં તો ત્યાં બટાકા મીઠા છે.
<laughs> હે?
બટાકા મીઠા છે.
લાય ટાયર કરી દઉં. દક્ષુ જો સંતરું ફોલે ને સંતરું ખાય છે કા ભાઈ? ખાટું છે કે મીઠું છે?
દાદી ધાબામાં ગઈ છે.
જેનસી ધાબામાં ચડી છે?
હા.
આપણે ન જવું, ત્યાંથી પડી જાય. હા.
પપ્પા દવા તાઈ ટાયરની.
હા, જો ત્યાંથી પડી જાય તો પછી ન લઈ જાય દવાખાને પપ્પા. મીઠી મીઠી છે સંતરું, મીઠું મીઠું છે. <laughs> લે લે.
આપના આજના બ્લોગમાં બસ આટલું જ. મળશું કાલે નવા બ્લોગમાં. અને દક્ષુ પણ હવે બહાર જવાનું બેન કરે છે, તો શેરીમાં રમવા વહી જાય તો આપણે એની પાછળ તો રહેવું જ પડે, કેમ કે વાહન નીકળતા હોય, એકાબીજા છોકરા હોય, બાધે, રમે, મારે એકાબીજાને, તો ધ્યાન તો આપણે એનું રાખવું પડે. તો આપણે પણ ઘડીક બહાર જઈએ. આખો દિવસ ઘરમાં ને ઘરમાં હોય તો બહાર નીકળવાનું ન હોય. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી, મળશું કાલે નવા બ્લોગમાં. અને દક્ષુ જો બહાર જવા ઉતાવળો થાય છે, તો આપણે ચાલો એને લઈ જઈએ. અને અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. જય માતાજી.